Gujarat ATS દ્વારા પાકિસ્તાન માટે જાસૂસી કરતા વ્યક્તિની કચ્છના દયાપર ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આ વ્યક્તિનું નામ સહદેવસિંહ ગોહિલ છે, જે contract base multipurpose health worker તરીકે કાર્યરત હતો. તે પાકિસ્તાને ભારતીય સેનાની માહિતી આપતા ઝડપાયો છે. તે પાકિસ્તાને બીએસએફ અને નેવીના પ્રોજેક્ટના ફોટા અને વીડિયો મોકલતો હતો. કચ્છના માતાના મઢમાં હંગામી હેલ્થ વર્કર તરીકે કામ કરતા અને પાકિસ્તાન માટે જાસૂસી કરનાર સહદેવસિંહ ગોહિલને લખપતના દયાપર કોર્ટના જજ રજા પર હોવાથી અબડાસાના નલિયા ખાતેની કોર્ટમાં આજે બપોરે કાયદેસરની કાર્યવાહી માટે રજૂ કરવામાં આવશે. એટીએસના જણાવ્યા મુજબ એક પીએસઆઈને પાકિસ્તાન મારફતે કરાતી જાસૂસીની લીડ મળી હતી. આ આરોપી બીએસએફ અને નેવીની માહિતી પાકિસ્તાનને મોકલતો હતો, જેને સ્પેશિયલ ટીમ બનાવીને ઝડપી લેવાયો છે. આરોપી આદિતિ ભારદ્વાજ નામ ધારણ કરનાર પાકિસ્તાની મહિલા એજન્ટના સંપર્કમાં હતો. તેને બીએસએફ અને નેવીના અંડર કન્સ્ટ્રક્શનની માહિતી સહદેવસિંહ પાસેથી માંગી હતી. આરોપીને 40,000 રોકડ પણ અપાયા હતા. કચ્છની દયાપર ચોકડી ખાતે સહદેવસિંહ ગોહિલે પૈસા મેળવ્યા હતા. આરોપીના ફોનને એફએસએલમાં મોકલ્યો છે. તેની પાકિસ્તાન પીઆઈઓ આદિતિ ભારદ્વાજ સાથે પાકિસ્તાનમાં વાત જતી હતી. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.